Audio Jungle. Audio Jungle.
આશરે પચાસ વર્ષથી સરકારી જમીન પર ગેરકાયદેસર કબજો કરનાર ખેડૂતો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ. હોદ્દેદારોનો આમાં શું રોલ છે? નવસારીના મોલધરા ગામે સરકારી સર્વે નંબરવાળી જમીન ઉપર ગેરકાયદેસર કબજો કરનારા ખેડૂતો સામે ગ્રામવાસીઓ દ્વારા The Gujarat Land Grabbing Prohibition Act બે હજાર વીસ અંગે કાર્યવાહી કરવાની માંગ કરી છે. બે હજાર ત્રેવીસમાં કલેક્ટર અને મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. દોઢ વર્ષ થવા બાદ પણ ગેરકાયદેસર દબાણ દૂર નહીં થવાથી ગ્રામવાસીઓ આક્રોશમાં આવી ગયા હતા. ખેડૂતોને ભાજપના મંત્રીઓના તથા હોદ્દેદારોના આશીર્વાદ હોવાના ગ્રામવાસીઓના આક્ષેપ છે. રજૂઆત કર્યા બાદ પણ કોઈ પ્રકારનો ફેરબદલ કે કાર્યવાહી ન હોવાથી ગેરકાયદેસરનું દબાણ દૂર કરવા તેમજ દોષિત સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગાંધીનગર રજૂઆત કરવામાં આવી શકે છે. આશરે પચાસ વર્ષથી જૂનો આ કબજો છે અને આ જમીન પર ખેતી કરી ખેડૂતો સંપૂર્ણ આવક લે છે, જે સરકારી ખાતામાં જવી જરૂરી છે. આ કબજો થયાના કારણે લાખો રૂપિયાની આવક સરકારી ખાતામાં જવાને બદલે ખેડૂતોને લાભ રૂપે છેલ્લા પચાસ વર્ષથી મળી રહી છે. આ મામલતદાર સાહેબ શ્રીને ગ્રામવાસીઓ દ્વારા અરજ કરવામાં આવી છે કે જ્યાં પોતાના ગ્રામવાસીઓ ગાય, બકરી, ભેંસ પાળીને પોતાનું ભરણ પોષણ કરતા આવેલ છે અને તેમના જાનવરોને ચરાવવા માટે જમીનનો અભાવ છે, જેથી કરી આ જમીન સરકારી મિલકત હોવાને કારણે ગ્રામજનોને ગાય, બકરી, ભેંસ ચરાવવા માટે ગૌચર રૂપે ફાળવી આપવામાં આવે તેવી નમ્ર અરજ કરવામાં આવી હતી. આ ઉપરાંત જે વર્ષો જૂનો કબજો છે, જેનાથી લાખોનું નુકસાન સરકારી ખાતાને થયું, તેમાંથી પણ મુક્તિ અપાવવા વિનંતી કરવામાં આવી હતી.